પરંતુ આજે હાજર થવાનું કારણ શું? કાલે જે રાજીનામું આપ્યું આમ આદમી પાર્ટી, એને લઈને આજે હાજર થયા છે.
ગઈકાલે જે પ્રમાણે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું એના પછી આ પ્રદર્શન કહી શકાય, શક્તિ પ્રદર્શન આમ આદમી પાર્ટીનું, કે ચૈતર વસાવાના નામે આમ આદમી પાર્ટી શક્તિ પ્રદર્શન કરી રહી હોય?
ચૈતરભાઈએ કોઈ શક્તિ પ્રદર્શન કરવાની જરૂર જ નથી, એ પોતે જ એક શક્તિ છે. dediyapada ની જનતાએ 1 લાખ કરતાં વધુ મત આપી ચૈતરભાઈની તાકાત બતાવી દીધી છે. ચૂંટણીમાં તાકાત જ્યારે જનતાએ ચૈતરભાઈએ બતાવી છે તો હવે કોઈ શક્તિ પ્રદર્શનો કરવાની જરૂર નથી. શક્તિનું પ્રદર્શન તો ભાજપવાળા કરે છે, બુદ્ધિના પ્રદર્શનની સાથે સાથે કે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરે છે. એ પોતાની શક્તિ બતાવવા માગે છે કે અમારી ભાજપની સરકાર છે તો ગમે તેવા ખોટા કેસો કરીશું, એવું શક્તિ પ્રદર્શન તો ભાજપવાળા કરે છે. ચૈતરભાઈ તો લોકનેતા છે. એટલે
ગોપાલભાઈ 1.5 મહિનાથી ક્યાં હતા? તો ચૈતરભાઈ એક મહિનો ને 10 દિવસ થયા છે.
ચૈતરભાઈએ હમણાં એવું કહ્યું કે 1.5 મહિનાથી એમના ઘરે જ હતા, પણ કોઈ આવ્યું જ નહોતું એમના ઘરે, તો એ શું કરે? એમણે એવું કહ્યું.
અચ્છા, પોલીસ રોકી હતી કે
એમના પત્ની કહી રહ્યા છે કે પોલીસ દર 2 દિવસે એકવાર આવતી હતી અને ઘર ચેક કરતી હતી, તો ઘરે ક્યાંથી હોય?
પોલીસ હેરાન પરેશાન કરતી હતી?
પોલીસવાળા આવતા હશે, ગયા હશે, ક્યારે ગયા, ક્યાં સુધી ગયા મને ખબર નથી. ચૈતરભાઈનું સ્પષ્ટ એવું કહેવાનું છે ઘરે જ હતા આટલા દિવસથી અને ઘરની અંદર રહીને તો કામ કરતા હતા એમનું પોતાનું. હવે સરખી રીતે ચેક કોઈએ ના કર્યું હોય તો એમાં કોઈ શું કરે?
એમના વકીલ તમે હશો?
એમના વકીલ તો આખા dediyapada ની ગુજરાતની જનતા ચૈતરભાઈની વકીલ છે કે ચૈતરભાઈને કંઈ થવા નહીં દે, જનતા એમની વકીલ છે, જનતા એમના માટે છે. અમે તો બધા નાના માણસો છીએ. એટલે આજે ચૈતરભાઈ સામે ચાલીને આવ્યા છે પોલીસ સમક્ષ. જે રીતે એમની ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી, એમને તોડી પાડવા, ડરાવવા, ધમકાવવા માટે અનેક પ્રકારના અત્યાચાર કરવામાં આવ્યા, એમના ધર્મપત્નીને અત્યાર સુધી જેલમાં પૂરી રાખ્યા છે ખોટી મેટરમાં. આ બધું એમ દર્શાવે છે કે ભાજપની તાનાશાહી જે છે એણે હદ વટાવી છે. પણ મને ગર્વ છે અમારા નેતા ચૈતરભાઈ વસાવા ઉપર કે જે આજની તારીખમાં પણ ભાજપ સામે સરેન્ડર નથી થતા, ટક્કર આપી રહ્યા છે, એવા નેતા પર ગર્વ.
એટલે ભૂપત ભાયાણીએ સરેન્ડર કરી લીધું અને તમે એવું કહી રહ્યા છો કે chaitar vasava ટક્કર આપી રહ્યા છે.
હા, તો ભૂપતભાઈ તો જગ જાહેર કરી લીધું ને આ ભાઈ જગ જાહેર ટક્કર આપી જ રહ્યા છે ને. અહીંયા આપણે ટક્કર આપે છે એટલે તો અહીંયા ચર્ચા છે.
પણ ટક્કર ક્યાં સુધી રહેશે? તમને લાગે છે ટક્કર લાંબી ચાલશે?
અમે બહુ માથાભારે માણસો સામે ટક્કર લીધી છે એટલે લાંબી તો ચાલવાની જ છે, પણ છોડી નથી દેવાના. અમે આ ટક્કરને અમે પરિણામ સુધી લઈ જઈશું ને સરકારમાં આમ આદમી પાર્ટી બેસે ત્યાં સુધીના પ્રયત્નો કરીશું.
જો કદાચ જેલમાંથી ચૂંટણી લડવાની આવે તો વસાવા વર્સિસ વસાવા, કારણ કે 6 ટર્મથી જે કદાવર નેતા છે તેમની સામે આ વખતે લડવાનું.
મને એમ લાગે છે કે એવો સંજોગ નહીં આવે. ચૈતરભાઈ સામેનો કેસ બિલકુલ ખોટો છે, એટલે કાયદાની અદાલતમાં જામીન મળવા માટેનો જેટલો સમયગાળો લાગતો હોય, 10 દિવસ, 20 દિવસ, મહિનો, 2 મહિના, જે બી, એ યોગ્ય કાયદાકીય સમયગાળા દરમિયાન જ ચૈતરભાઈને ન્યાય મળશે એવી મને પૂરી શ્રદ્ધા છે. એટલે એવો કોઈ સમય નહીં આવે. અને ધારો કે કદાચ ભાજપવાળા કંઈ પણ સત્તાનો દુરુપયોગ કરીને એવું કરશે તો જેલમાંથી ચૂંટણી લડશું એટલું જ નહીં, જેલમાંથી સાંસદ સભ્ય બનીને જ પછી બહાર લાવશું ચૈતરભાઈ.
પણ ગોપાલભાઈ, જે રીતે મનસુખ વસાવા કહી રહ્યા છે કે ચૈતર વસાવા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે, આપ એ વાતે સહમત છો? કારણ કે ચૈતર વસાવાને તો હવે જેલમાં જવાનો વારો આવ્યો છે અને ચૈતર વસાવા હવે નો પીરિયડ કેટલો ટાઈમ એ જેલમાં હશે તે નક્કી નથી.
મનસુખભાઈ વસાવાનું એમ કેવું છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ગેરમાર્ગે દોરે છે. કેન્દ્ર સરકાર ભાજપની, રાજ્ય સરકાર ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, અને છતાંય ચૈતરભાઈ ગેરમાર્ગે દોરે છે. આવું જૂઠું બોલીને મનસુખભાઈ પોતે જ ગેરમાર્ગે દોરે છે.
અચ્છા, કોંગ્રેસની સાથે ગઠબંધન થાય?
જનતા સાથે ગઠબંધન છે એટલે બાકી બધી વસ્તુ તો સરળતાથી થઈ જશે.
આ કાનૂની લડાઈ કેટલી લાંબી રહેશે?
હવે એ કોર્ટનો કેટલો સમય લાગશે તો કોર્ટમાં જ આપણને ખ્યાલ પડશે.
એ ચૈતરભાઈ તમારા લોકસભાના ઉમેદવાર રહેશે, એટલે તમે લોકો અહીંયા આગળ હવેથી
ચૈતરભાઈ લોકસભાના તો ઠીક છે, પણ લોકોના જ ઉમેદવાર છે. આ લોકો જુઓ તમે, આ કોઈ ભાડે આવેલા કે કોઈ પૈસા લઈને આવેલા નહીં, પોતાનો કામ ધંધો છોડીને પોતાના નેતાને વધારવા માટે આવેલા લોકો છે. તો લોકનેતા જ છે એ.
વારંવાર ઘણી વખત ચૈતર વસાવાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું બહુ પહેલા કે કોંગ્રેસ સાથે ગઠબંધન કરશે ભરૂચ લોકસભા બેઠક પર.
એ તો
તો મુમતાઝ પટેલનું એક નિવેદન સામે આવ્યું છે કે ત્રીજી પાર્ટી ચાલવાની નથી.
કાંઈ વાંધો નહીં, નિવેદનોનો દોર ચાલુ રહેશે, ચૂંટણી પૂરી નહીં થાય ત્યાં સુધી. એટલે
એવું કહી રહ્યા, ત્રીજી પાર્ટી ચાલવાની નથી ગુજરાતમાં.
નિવેદનોને બહુ ગંભીરતાથી લેશો તો બ્લડ પ્રેશર હાઈ થઈ જશે. એટલે ચૂંટણી સુધી આપણે નિવેદનો જે આવે સાંભળતા રહેવાના અને જે થવાનું હશે તો નજર સામે થઈને જ રહેવાનું છે.
ગોપાલભાઈ, મનસુખભાઈ ક્યાંક ને ક્યાંક એવું કહે છે કે તેમની સામે પ્રબળ દાવેદાર છે તે મુમતાઝ પટેલ છે, શું કહેશો?
ગોપાલભાઈ, જે રીતે
હવે એ તો આ તો એવી વાતો છે કે ભાઈ મારી સામે હું કે નબળી ટીમ સામે રમીશ. તમે બે ટર્મથી સાંસદ સભ્ય છો તો તમે મજબૂત પ્લેયર પસંદ કરો, નબળા પ્લેયર શું કામ પસંદ કરો છો? નબળી ટીમ સામે રમવાની વાતો શું કામ કરો છો? આવી જાઓ મેદાનમાં.
હવે શું આગળ કાર્યવાહી હવે chaitar vasava બાબત? હવે શું કરશો?
ચૈતરભાઈ બાબતે કોર્ટમાં જે કાંઈ હવે પોલીસ પ્રોસેસ કરશે આગળની, એ પ્રમાણે અમે એમાં કોર્ટની પ્રોસેસ કરતા જઈશું, સહયોગ આપીશું પોલીસ કાર્યવાહીમાં, કોર્ટ કાર્યવાહી.
ગોપાલભાઈ, જે રીતે પબ્લિક કંટ્રોલની બહાર જઈ રહી છે એને શું કહેશો તમે?
પબ્લિકનો પ્રેમ જ એટલો છે ચૈતરભાઈ પ્રત્યે. પ્રેમ ક્યારે કંટ્રોલ થયો છે ઇતિહાસમાં? પ્રેમ ક્યારે કંટ્રોલ ન થાય, પ્રેમ તો હોય જ અનકંટ્રોલ. તો એ લોકો પ્રેમ કરે છે એમના નેતાને, અને એમના નેતા ચૈતરભાઈને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે તો એ એમનો સત્કારને વિશ્વાસ વ્યક્ત કરવા માટે આવ્યા છે.